આજે મારી પાસે સેકન્ડ હેન્ડ ગાડીઓ આવી છે, જેમ કે ઇકો છે, અલ્ટો છે, વેગેનર છે અને બીજી. સેકન્ડ હેન્ડ એટલે કે બે લાખ રૂપિયા, અઢી લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયા એની આસપાસની ગાડીઓ છે. સારી કન્ડિશનમાં, ઓછી ભાવ, ઓછા ભાવમાં અને ઓછી કિંમતમાં સારી વસ્તુ છે. ક્વોલિટી સારી હશે, સાચવેલી ને સંભાળેલી અને હા, ઘરેલું ગાડી એ તો ખરું જ. તો તમને બતાવવાનો છું ઓછી કિંમતમાં નવી નવી ગાડીઓ. આજના વિડીયોમાં સારી સારી ગાડીઓ જોવા મળશે. ચાલો જોઈએ છે. તો હવે સૌથી પહેલાં તમને બતાવવા જઈ રહ્યો છું, તમને પસંદ આવે એવી આ ગાડી, હુન્ડાઈ સેન્ટ્રો. આ ગાડી વેચવાની છે. આ ગાડીનું મોડલ છે બે હજાર ઓગણીસ. કન્ડિશનમાં મસ્ત છે ગાડી. ભાવ રાખેલો છે ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયા. પેટ્રોલ પ્લસ સીએનજી છે. ચાર ટાયર નવા, નેવું હજાર કિલોમીટર ફરી ચૂકેલી, બે ચાવીવાળી ગાડી છે. ગાડીની કન્ડિશન કમ્પ્લીટ છે. પછી આણંદમાં પડી છે. જોઈએ તો કોલ કરી શકો છો. હવે બીજી બતાવું છું આ સેલરીઓ. આ વેચવાની છે ત્રણ લાખ પચીસ હજાર રૂપિયામાં. વીએક્સઆઈ, બે હજાર સત્તર model, first owner, company C N G, સાચવેલીને સંભાળેલી. આ તમને જોવા મળશે ભરૂચ, ભરૂચમાં પડી છે. આ ગાડીના ટાયર, કાગળિયા, બધી રીતે બોડી, પછી અંદરથી એસી સિસ્ટમ, નોન એક્સિડન્ટ ગાડી છે. કોઈ જાતનું કોઈ એક્સિડન્ટ નહીં થયેલું અને ગાડી મસ્ત સાચવેલી છે. કલર વલર કમ્પ્લીટ છે. કલરમાં કોઈ બીજો નાખેલો નથી કે એને કંપની કલર આવે એ જ છે. બીજી બતાવું છું આ એક લાખ પંચાવન હજાર રૂપિયા. આ ગાડી વેચવાની છે. બે હજાર પંદર મોડલ, સીએનજી છે, ગુડ કન્ડિશન, ફર્સ્ટ ઓનર. તમારે જોઈએ તો બે હજાર પંદર મોડલ અને આ પોસાતી હોય તો કોલ કરી શકો છો. વસ્તુ જે જે છે ને એ બધી ઓછી ભાવની, સારી કન્ડિશનવાળી છે. બીજી બતાવું છું આ મારુતિ સુઝુકી ઇકો, ચાર લાખ પચાસ હજાર રૂપિયા ભાવ છે. બે હજાર વીસ મોડલ, ફર્સ્ટ ઓનર અને હા, એંસી હજાર જેવી ફરી ચૂકેલી છે. કન્ડિશન તો કહેવી જ ના પડે, આમાં મસ્ત છે. કોલ કરી શકો છો. બીજી બતાવું છું આ મારુતિ સુઝુકી ઇકો, ફાઇવ સીટર છે. આ ખાલી ચાર લાખ પચાસ હજાર રૂપિયા. અમદાવાદમાં પડી છે. બે હજાર ઓગણીસ મોડલ, સીએનજી છે, ટુ ઓનરવાળી છે, કોઈ પ્રોબ્લેમ નથી, ગાડી કમ્પ્લીટ છે. કોલ કરી શકો છો. બીજી બતાવું છું આ અલ્ટો કે ટેન વીએક્સઆઈ, ત્રણ લાખ એંસી હજાર રૂપિયા ભાવ છે. બે હજાર ત્રેવીસ મોડલ પ્લસ સાતમો મહિનો, ફર્સ્ટ ઓનર, સીએનજી છે. તોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે એમાં પણ. તો તમારે જોઈએ તો કોલ કરી શકો છો, અમદાવાદમાં જ છે. હવે આ આવી વેગનર વીએક્સઆઈ, પેટ્રોલ સીએનજી, બે લાખ ત્રીસ હજાર રૂપિયા. બે હજાર પંદર model, two owner, C N G petrol બંને એન્ટ્રી છે, ગુડ. પછી જોઈએ તો અમદાવાદમાં પડી છે. હવે આ બતાવો સેલરીઓ, ટીપ ટોપ કન્ડિશન, એક નવ્વાણુંમાં વેચવાની છે. થર્ડ ઓનર છે, ગુડ કન્ડિશન છે. કોલ કરજો, અમદાવાદમાં જોવા મળશે. વિડીયો સારું લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.